હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. આજે હું તમને ગુજરાતના એક બહુ જ મોટા સમાચાર આપવા જઈ રહી છું. ગુજરાતના યુથ આઇકોન અને મલ્ટી ટેલેન્ટેડ વ્યક્તિત્વ ધરાવતા એક્ટર, પ્લેબેક સિંગર કશિશ રાઠોડના જન્મદિવસ નિમિત્તે અમદાવાદ દિનેશ હોલ ખાતે musical concert Princess Lands in Ahmedabad યોજાઈ તેમજ તેમના આલ્બમ રાત રાણીનું લોન્ચિંગ કરવામાં આવ્યું, જેમાં લિરિક્સ તેમજ ગાયકી કશિશ રાઠોરનું છે. ખીચોખીચ ભરેલા હોલમાં ફિલ્મના સંગીત ઇન્ડસ્ટ્રીના અનેક જાણીતા હસ્તીઓ હાજર હતા. કશિશ રાઠોરના સ્વરાલય દ્વારા યોજાતા શો હંમેશા હાઉસફુલ હોય છે. રાતરાણી આલ્બમ એ એક સ્પેશિયલ કોન્સેપ્ટ સાથેનું હિન્દી આલ્બમ છે. ગુજરાત માટે અને અમદાવાદ માટે ગૌરવની વાત છે કે આપણી અમદાવાદની દીકરી આટલા ટૂંક સમયમાં અગિયાર ગુજરાતી ફિલ્મો, સો કરતાં વધારે આલ્બમ, હિન્દી વેબ સિરીઝ કરીને નામ રોશન કર્યું છે તેમજ તે એક સફળ મોડલ પણ છે. હિન્દી આલ્બમ રાતરાણી માટે તેમને ખૂબ શુભેચ્છા.